નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CN live Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. AMC ની કામગીરીના વિરોધ દરમિયાન મૃત્યુ પામનાર નર્મદાબેન કુમાવતને આમ આદમી પાર્ટી દ્વારા શ્રદ્ધાંજલિ. અમદાવાદના જશોદાનગર વિસ્તારમાં એએમસી એસ્ટેટ વિભાગની દંડ સજા અને નિર્દય કામગીરીના વિરોધમાં નર્મદાબેન કુમાવતે આત્મવિલોપન કર્યું, જેના કારણે તેઓનું દુઃખદ અવસાન થયું. ઘટના સામે સામાજિક અને રાજકીય વર્તુળમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. આમ આદમી પાર્ટી અમદાવાદ શહેર સમિતિના અધ્યક્ષ અને અગ્રણીઓએ મૃતકના સ્મૃતિ પર્વે શ્રદ્ધાંજલિ આપી. પીડિત પરિવારજનમાં દુઃખમાં સહાનુભૂતિ વ્યક્ત કરી. આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ સમૂહે સાંસ્કૃતિક રીતે આ દુર્દાંતે ઘટનાનું નિંદા પ્રગટ કરી તેમજ એએમસી પ્રકરણમાં અધિકારીઓની સુવિધાયુક્ત જવાબદારી અંગે પ્રશ્ન ઊભો કર્યો છે. અમાનવીય અને ત્રાસદાયક કામગીરીના કારણે નર્મદાબેનની દયા દશામાં અંત લાવવો પડ્યો છે તેવી પારિવારિક બેરીથી વિવિધ સમાજમાંથી સરકારના વ્યવહાર સામે વેદના અને તીવ્ર પ્રતિક્રિયા જોવા મળી. શ્રદ્ધાંજલિ કાર્યક્રમ બાદ શહેર કક્ષાએ આકરો અવાજ ઉઠાવ્યો છે કે પાલિકા અને શાસન તંત્રે સંવેદનશીલ ભૂમિકા લઈ ભવિષ્યમાં આવું નામોબેશન બનવું નહીં, સહિત પરિવારને ન્યાય મળે તેવા જરૂરી પગલાં લઈ મૂલ્ય આધારિત શાસન નક્કી કરે. વિકાસના નામે નાગરિકોને દુઃખ પહોંચે એ મંજૂર નહીં હોવાનું પાર્ટીના આગેવાનોએ જણાવ્યું.